રોમ રોમ કહું બાનન કસારીને આજે અમારે ભગાભાઈ નાયના અહીંયા જમણવારમાં જવાનું હતું. આ નેહાળમાં અમે ભણ્યા હતા. આ સ્કૂલ છે ભાઈ જૂની. હવે લગન સીઝન ચાલુ છે, ચારે કોર મંડપ બોધેલા હોય, ચા જાઉં ને ઈ જ કન્ફ્યુઝ થઈ જવાય ભાઈ. તો મૂન શોભોજી મંત્રી આવી જતા ભગાભાઈ ની. આ છે ભગાભાઈ નાઈ, ચેવા લાગે છે કોમેન્ટ કરજો. વટનો કટકો છે ભાઈ. ઈ મેં અહીંયા કોનમાં કીધું, શરમાઈ ગયા. આ બાજુ ભાઈને ઓળખતા જ હશો તમે. પીરહવા વાળા આપણા વિડીયો જોતા હતા. સોહલું મેલ્યું, કીધું કાલાજામ મેલો પેલા, સોહલું નથી ખાવું. પછી ગરમા ગરમ શીરો આવ્યો, આ આયા સમોસા, એના ઉપર આવી ચટણી. સારા મૂડ ખરાબ કરી દિયા. કોઈ વાંધો નહીં, હેડશે. એની જોડે આવ્યું પનીર ટીકાનું શાક, આ બાજુ આવ્યું બટાકાનું શાક, બે રોટલી લીધી, દાળ ભાત ખાવાના હતા. આ ભગાભાઈ બાબલો લાડો થઈને પાણી આવ્યો. હવે બધા મારા વિડીયો જોતા હોય તો મારે બધાના કોળિયા લેવાના ભાઈ, કોળિયા ખાવા પડે. હવે અમાર નટુજી ગુલાબ જાંબુ ખવડાવે રા, મેં મોઢામાં કોળિયો આલ્યો. ભાઈ લગન સીઝનમાં તો બધાનું મૌન રાખવું પડે.
આ બે ભાઈઓનો રાગ તો જો મારા વાલા હે કોઈ કોઈ નથી અને આ બૂમ પડાવે રાખો પાળો શેક ને.
લ્યો એક સમોસો તમે ખાતા જો મહેમાન. ભાઈ ખાવા હતું એક નંબર, કેવું પડે હો. હવે હાથમાં ગયણું હાલવાની વાત આવી. સોટલો લખવાડો હોય પેલા જ પૈસા લીધા, બસ જોઈ રહ્યા મન કે ચોક ભાળેલા છે તમને. ગજુ ભાઈ તમારે બધે સંબંધ હારા રાખે, હવ ઓળખે હે. હવે અમારે દીપલો આ શું કરે રો ઈ કોઈ સમજાતું નથી. ખાઈને હે ને ગાડી લઈને નીકળ્યા ઘરો અમે. પછી આઈ ગયા ઘરે. ઘર આઈને ધક્કો પડ્યો, જેમ કે અઢી વાગી ગયા હતા, છોકરાને હાળે લેવા જવાના હતા. પછી મારા પિતાશ્રી એટલે મારા પપ્પા કિશોરબા એટલે કે કિશોરભાઈ મકવાણાને નવો ફોન લેવાનો હતો, તો ફોન લેવા આવી ગયા હતા પરમ મિત્ર ગૌતમભાઈ ઠક્કરના અહીંયા ફોન બુકમાં. આ મહેમાને માર જેવો નવો નાકોર ફોન લેવા આયા ભાઈ. અને આ બાજુ જે છે ઈરા એ બધા સ્ટાફ વાળા માણસો છે અને થાચ્યો. હવે વિડીયોને લાઈક, શેર ને ફોલો કરજો, ફોલો કરજો. મારી સોગંદ છે. જય માતાજી.